Gir સોમનાથના પ્રાચી તીર્થથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગીર સોમનાથના પ્રાચી તીર્થની સરસ્વતી નદી કે જેમાં ઘોડાપૂરની સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. પ્રાચીમાં આવેલી સરસ્વતી નદી હાલ બે કાંઠે વહી રહી છે. નદીમાં ઘોડાપૂરની સ્થિતિને કારણે માધવરાયજીનું મંદિર કે જે જળમગ્ન બન્યું છે. ગીરમાં ભારે વરસાદને કારણે પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. નદીમાં પૂરના કારણે માધવરાયજીનું મંદિર જળમગ્ન થયું છે. પ્રાચી તીર્થ ગીર સોમનાથનું કે જ્યાં આવેલી સરસ્વતી નદી, સરસ્વતી નદી અત્યારે હાલ સીમાડાઓ ઓળંગીને વહી રહી છે. ઘોડાપૂરની સ્થિતિને કારણે માધવરાયજીની પ્રતિમા પર 7થી 8 ફૂટ પાણી વહેતા થયા છે. ગીર સોમનાથથી અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છે. પ્રાચી તીર્થ, પ્રાચી તીર્થમાં આવેલી સરસ્વતી નદી કે જેમાં ઘોડાપૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. ગીરમાં ભારે વરસાદને કારણે પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. પ્રાચીમાં આવેલા માધવરાયજી મંદિર ઉપરથી 7-8 ફૂટથી અત્યારે પાણી વહી રહ્યા છે. સંવાદદાતા દિલીપ મોરી આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. દિલીપ, પ્રાચીમાં અત્યારે ઘોડાપૂરની સ્થિતિ, શું વધુ વિગત? જી દિલીપ, અવાજ મળી રહ્યો છે આપને?
લઈને તલાલા અને સાસણ તેમજ જે જામવાડા ગીર વિસ્તાર છે ત્યાં ખૂબ વરસાદ પડી રહ્યો છે, જેને લઈને ગીરના જે તમામ ડેમો છે તે ઓવરફ્લો થવાની સ્થિતિમાં છે. તમામ ડેમોના દરવાજા ખોલવામાં આવ્યા છે. પછી હિરણ ડેમ હોય, કોડીનારનો સિંગોડા ડેમ હોય કે પછી ઉનાનો રાવળ ડેમ હોય, તમામના દરવાજા ખોલવામાં આવ્યા છે. પરંતુ સરસ્વતી નદી છે જેમાં ઘોડાપૂર આવ્યું છે, હિરણ નદીમાં ઘોડાપૂર આવ્યું છે. સરસ્વતી નદીમાં ઘોડાપૂર આવવાના કારણે માધવરાયજીનું મંદિર છે ત્યાં ઓલરેડી આ મંદિર પહેલાથી જ પાણીમાં ગરકાવ હતું, પરંતુ ત્યાં અત્યારે 7થી 8 ફૂટ ઉપર પાણી છે મંદિરની જે મૂર્તિ છે તેની ઉપર વહી રહ્યું છે અને જે નદી છે તે ગાંડીતુર બની છે. જી.
જી દિલીપ, સમગ્ર જાણકારી બદલ આભાર.